તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 27/8/2025 ને વાર છે બુધવાર. બુધવારના રોજ ડુંગળીની તમને હરાજીમાં લઈને આવ્યા છે અને આજની આવક થઈ છે ડૂમ નંબર 3માં ડુંગળીની આવક થઈ છે. જોઈ શકો છો તમે, અત્યારે આ બાજુ હરાજીનું કામકાજ આ બાજુ ચાલુ છે. જોઈ લ્યો, ડૂમમાં 2-3 લાઈનો હવે ડૂમમાં રહી છે. ત્યારબાદ છાપરા કપાસના છાપરામાં 2 નંબરમાં હરાજી જવાની છે. તો જોઈ શકો છો આવક તમને જણાવું તો અંદાજિત 9,000 9,500 કટ્ટા જેવી આવક આજે નોંધાણી છે. તો ચાલો હવે જાણીએ ડુંગળીની બજાર કેવી છે આજે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરજો. તો જોઈ શકો છો હરાજી અત્યારે અહીંયા પહોંચી ગઈ છે. જોઈ લ્યો, 226 રૂપિયા, મીડિયમ ક્વોલિટી છે, ફૂલ પત્તીવાળા પીળી પત્તી માલો. જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવો. 226 રૂપિયામાં વેચાણો છે. જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે. જોઈ લ્યો, 226માં વેચાણું છે. 20 કિલોનો ભાવ 226 રૂપિયા. જોઈ લ્યો, આ પીળી પત્તી માલ વેચાણો છે, મોટો માલ. જોઈ લ્યો, 236 રૂપિયામાં વેચાણું છે. 236, ફૂલ સાઈઝવાળું છે. જો 236માં વેચાણું, 236. કોક એવો ગાંઠિયો જેવો આવો ઉગેલો છે, આમાં કોટા કાઢેલો. બાકી સાઈઝમાં તો સારી છે, મીડિયમ મોટી બે ભેગી છે. જોઈ લ્યો, જોઈ લ્યો, 231 રૂપિયામાં વેચાણી છે. 231. જોઈ લ્યો, ફૂલ સાઈઝ વાળી, પીળી પત્તી ફૂલ સાઈઝ વાળી. જોઈ લ્યો, જોઈ લ્યો, બસ 116 રૂપિયામાં વેચાણી આ પીળી પત્તી. જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી માલો, મીડિયમ છે, કોક બગાડવાળું પણ ભેગું છે. જોઈ લ્યો, 116માં વેચાણી છે, 116 રૂપિયા 20 કિલોનો ભાવ. તો દોસ્તો જોઈ લ્યો, હવે છાપરા નંબર કપાસના છાપરા નંબર 3માં ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો. તો ચાલો હવે અહીંયા પણ જાણીએ કેવા રહ્યા છે ડુંગળીના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
36, 2 36, 41, 2 41, હવે નથી ગરજ ના પડે.
જોઈ લ્યો, 241 રૂપિયા, ફૂલ સાઈઝ વાળી, ફૂલ સાઈઝ વાળી. જોઈ લ્યો, કોક બગાડે છે. 241માં વેચાણી છે, 241.
હાલે 60, 60, 80, 95.
95, 205, 205, લેવું 10, 210, 15, 220, 220. તું બગડ વી ના બેઠા રહેવાનું કીધું હે. 25 નાખી દો. ઓલા ભાઈ બોલે 30, 230, 35, તેથી લાઈટ નહોતી. 35, 30, 30, 36, 40, ઓલા 45, સોરી 45, ના 36 તને કીધું. કાપી નાખે. કલર ઘરે લઈને કરી નાખજે બેઠો બેઠો. 50 દિયા જેને 50, જેને 46 નીકાળી.
246 રૂપિયા 20 કિલોનો ભાવ જોઈ લો, 246.